ફાઇનલ ગાભા બજારમાં પૂગી ગયા છે ને અટાણે ભાવતાલની બધી ક્રિયા ચાલુ છે ને આ ઉખરા ઉકે છે જો ઢાકે અને
લેવીમાં સો રૂપિયામાં, સો રૂપિયામાં ભાઈ.
તમે છે ને ગાભા બજારનો નજારો જો, કાંઈ ઘટે જ નહીં. એમ્બ્યુલન્સ એકમાં સાઈડ બે હાલી આવે અને
આ બધી છે ને રામભાઈ હમું જોઈએ કે હાડો ગાંડા વેલા કામ કરે એમ.
એટલે એ શું પબ્લિકને લાગ ડબલ બેટરી કે મારે કઈ છે પાણીનું લઈ જાવ.
આમ આમ અને ડબલ બેડ નું કીધું તો હું
ખરેખર જર્સીનો ભાવ પૂછ્યો ને તો કે તમારા કામની મુગ્ધ ને બે ભાગવા આવી.
રામભાઈ એક પણ વસ્તુ રૂપિયાની વસ્તુ લીધી નહીં.
એટલે ભાઈ મને તો બોલવા દે.
નહીં
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા એક નાના એવડા મારા vlogમાં. ને આજ હું કંઈક નવા નવા ખેલ કરવા હાટું વેરાવળ જાઉં અટાણે. ને મને છે ને એટલે મોટા ભાઈ એમ કહી દઉં કે તું vlog ઉતાર, તારો તને આવડે કે નહીં, તો હું બધી ખેલ કરું.
મારે જવું નથી, મારે નથી જવું, કારણ કે આ મને લઈ જઈ છે મારા વેરાવળની અંદર રવિવારી થઈ એમાં કોઈક જોવે ને સબસ્ક્રાઈબ તો કે પરેશભાઈ તમે અહીં ધરાડ મને કે નહીં આજ આવો ને તમે મારો બકવાસ સંભળો એ કે
હા ભાઈ, આપણે કઈ બધી અમીર નથી એટલે આપણે બધા રવિવારી પછી બીજું શું હોય એમાં
નહીં, મને કે આજ મારે છે ને બકવાસ કરવા જવું. તો તમે મિત્રો બ્લોગની અંદર કન્ટિન્યુ બી બનાવી દો, કારણ કે આજ રામભાઈ નો તમને બકવાસ જોવા મળશે કમ્પ્લીટલી.
કન્ટિન્યુ રહીજો. હાલો તમે તારે કન્ટિન્યુ રહ્યો, તમને બતાવવાનો છે બધી બ્લોગમાં.
કાં બતાવવાનો છે, કાં બધા વેરાવળની હરજ એમ કે તાર
એટલે આ લઈને અમે નથી જવાના, હાલીને જવાના છે એવું લાગે અમને.
હાલીને
તારા હાટું કઈ કોટ બોટ લઈ આવો, એટલે ગરમ બરમ લઈ આવો. હાલે પછી કે આમાં બધી વિડીયા ઉતારતા આવડે ને, આ શું કરે ખેલ કરે હો બાપા.
લેવું કે
આ મોટા ભાઈ ખેલ કરો રહેવા દો, આપણે બે રાવણના મોટો
હારો એમને હારો આ એલા ગમે બોલ નાખે બોલ, ગમે ગમે એને મજા આવે નહીં બોલ નાખે, કઈ નક્કી જ નથી થતું હું બોલું નહીં યાર.
અરે નહીં, ખેલ જ કરી નાખવાનો છે આપણે કાયદેસર.
આ ડાયરેક્ટ મારી ઇજ્જત કાઢ નાખી, ઇજ્જત કાઢ નાખી ગયા.
અરે પણ આ તો ઠંડી લાગે કે શું કરે એ જ નથી સમજાતું. હવે ફાઇનલ ગાભા બજારમાં પૂગી ગયા છે ને અટાણે ભાવતાલની બધી ક્રિયા ચાલુ છે ને આ ઉખરા ઉકે છે જો ઢાકે અને એ ભાઈ ઢાકે હોય મારી. અરે ખરેખર હાલો હવે ધીરે ધીરે એક્સપ્લોર કરીએ બધી જગ્યા ધીરે.
અરે તું બંધ. અરે તું રામભાઈ આ મારું બિહાઇન્ડ સીન બતાવ્યું, આ વસ્તુ યાદ બી નથી યાર.
બિહાઇન્ડ સીન તો હું છે ને, તમે શું કામ આવશો મને? અરે મારો ઉપયોગ કરીને તો સાચા વ્યૂઝ આપ્યા તમે.
ગાભા બજારમાં આવી ગયા ગાભા લેવા માટે થઈને રામભાઈ માટે લઈએ છે આ અમે.
હા મને ઓઢાડી દીજો તમે, તારે વાંધો નહીં.
ડબલ બેડની છે સો રૂપિયામાં, ડબલ બેડની છે સો રૂપિયા લેવીમાં સો રૂપિયામાં, સો રૂપિયામાં ભાઈ.
હે હે જો ખરેખર ઓલા ભાઈનો વેપાર કરવો અરગી ગયા કમ્પ્લેટ. હાલો હવે આગળ બધી એક્સપ્લોર કરતા જાય ને ઓઢી લો બે ત્રણ ને હેલા જવા મારે રાતી છૂટતા. હાલો ફાઇનલ છે ને જોઈએ અમે કમ્પ્લીટ ને એક્સપ્લોર કરી નહીં હા દેવાના છે.
વાત કહો આમ જો હાલ તો ભાગી જાય કે પછી લઈને
આ કે ભાગી જાય પછી લઈને એમ ન કરાય.
ભાઈ આનું
આપણે બધી જાહેર કરીએ, ટ્રાય કરીએ ને બધું એક્સપ્લોર કરીએ ધીરે ધીરે ને આગળ તમને બતાવતા રહીએ.
એટલે ભાઈ એ તો આપણે છે ને શું કહે કે
જો તમે છે ને ગાભા બજારનો નજારો જો, કાંઈ ઘટે જ નહીં. એમ્બ્યુલન્સ એકમાં સાઈડ બે હાલી આવે અને અરે આ પબ્લિક
એટલું સસ્તું મળે ને કે એમ્બ્યુલન્સ ને બોલાવવી પડી કારણ કે અહીંયા પડાપડી થાય ભાઈ.
આ પડા પડશે પબ્લિક એટલે કઈ ઘટે જ નહીં જોરદાર.
વિચાર કરો તમે, વિચાર કરો રામભાઈ એટલા, વિચાર કરો એટલા માણસો સાર રામભાઈ બોલી હગે એટલે નવી નવાઈ કહેવાય.
અને આ ખરેખર મારામાં હિંમત આવતી જાય. હજી તો આમાં નવું નવું કંઈક ને કંઈક ખોરીફાત આઈડિયા ને મારા ઓલામાં નવા નવા લોકેશન જોવા ડેઈલી મળશે તમને તો ગમે અહીંયા.
ને આમાં છે ને અટાણ રામભાઈ બ્લોક શૂટ કરે ને તો બસ આ બધી છે ને રામભાઈ હમું જોઈએ કે હાડો ગાંડા વેલા કામ કરે એમ.
હા એટલે એ શું પબ્લિકને લાગતું હોય પણ આ જો ખાલી રિએક્શન છે ને પાછળની સાઈડથી બધી જોતા હતા એક.
આમ આમ જો પબ્લિક રિએક્શન જો તારે. તો અત્યારે અમારા નાના ભાઈ ખરીદી કરે છે અને નાના ભાઈને છે ને ડબલ બેડનું છે લેવાનું. અને ડબલ બેડનું કીધું તો હું
ડબલ બેટરી કે મારે કઈ છે પાણીનું લઈ જાવું એમને મારે ઓઢવા માટે લેવું ને આ ભાઈ આ મોટું લેવા એટલે પગું પગું દેખાય નહીં.
એમ નહીં, હા પણ ડબલ બેડનું લેવાય ને, મોટું થાય એમ. હા એમ નહીં. પછી આ ભાઈ ભાવ કેટલો કીધો? કેટલા કીધા? આઠસો રૂપિયા.
તો કીધા તો મને ટાઈટ સડી ગઈ, ઓઢ લીધું ડાયરેક્ટ.
આઠસો રૂપિયા કીધા ને આ ભાઈ નથી, ભાઈ ને ટાઈટ ચડી ગઈ, આ ધોહું ચોટીને બેસી જાય.
સો રૂપિયા લા ખરેખર ભાઈ થોડુંક વ્યાજબી કરી દે ને થોડુંક, હે થોડુંક કરી દે, બસો રૂપિયા કાઢી દે.
તમે જોઈએ ને મિત્રો રામભાઈ કેટલું હું તમને કહેતો હતો ને, આજ રામભાઈના બિહેન્ડ સીન જોવા મળશે કે રામભાઈ છે એ કેટલામાં ભાઈ આઠસો રૂપિયામાં કહે. રામભાઈ કીધું બસો રૂપિયા કાઢી નાખો નહીં. ને મને એક નથી સમજાતો, આ રવિવારી છે, રવિવારીમાં જૂના હોય ને આ ભાઈ નવા વેચી યાર.
અને હાલા પીસ ટુ પીસ નવું, પીસ ટુ પીસ ટુ પીસ.
હે નવા વેચો? હાલ તો ભાઈ શોરૂમે આપણે લેવું પડશે, આમાં ભેગું નહીં થાય રામભાઈ, તારું કે મારું ભાઈ ને.
આ શોરૂમ આમ બતાવે.
એ ભાઈ એમ કે શોરૂમ ઓલી બાજુ. અરે ભાઈ લે તારો બ્લોક છે, તું સંભાળ હાલ ભાઈ.
હાલો ભાઈ આમાં છે ને શોરૂમ નું કઈને જાય અમે ઓલી સાઈડમાં શોરૂમ ક્યાં છે એ ગોતીએ. હા બાબા પબ્લિક તો તમે ખાલી ભૂક્કા કાઢી નાખે.
પબ્લિક તો રામભાઈ તને જ
મોટા ભાઈ, એ મોટા ભાઈ આમ ક્યાં લીંબુ શરબત તો પાઈ દો.
એટલે ખરીદી તારે કરીને મારે ખંભે રાખીને તારે બંદૂક ફોડવાની દર.
આ ગાભા બજારમાં લીંબુ શરબત તો સસ્તા હોય હે,
હા હા આ તમે આ બધી તમે જોતો ખરા ફેમિલી, આમ બતાવ રામભાઈ, આમ બતાવ આમ આ બધા જોતો ખરી, આ બધી લેવા તો જાય પબ્લિક અટાણે તમે વિચાર તો કરો કઈ જગ્યા નથી પોસાતી.
સસ્તા રહ્યા ભાઈ. એટલે છે ને બધી જોઈએ. હા હા બાપા, અરે અહીંથી એકાદી જર્સી બરસી લેવાની શું ટ્રાય કરીએ જર્સી ને શું કે. હવે આપણે ગાભા કેટલા લેવાના વિચાર કરીએ, એમાં જોઈએ એમાં જર્સી કેવી છે એ પ્રમાણે.
સોના બે, સોના બે, હાલો હાલો.
એ ઓલો ભાઈ માહિત છે શું હવે દીધા અને વાંધો નહીં.
એ ભાઈએ ક્યાં દઈ દીધા યાર?
હાલો આપણે જોઈએ, અમે એકાદું ટ્રાય કરીએ ને પછી પહેરીને તમને બતાવું. જો આ ઊંધું અહીંયા સળા ખરેખર જર્સીનો ભાવ પૂછ્યો ને તો કે તમારા કામની મુગ્ધ ને ભાઈ ભાગવા આવી.
એ ભાઈ એ ભાઈ હજી ભાવ કીધો ને રામભાઈ હજી ભાવમાં કીધું ને કે તું મૂકી જ દે ને ભાઈ, હોય જ જા.
એ બાબા બે ગોલી છૂટ્યા.
એ અહીંયા અહીંયા શું કીધું ખબર? એ કે મારે છે ને ભાઈ ધંધો જ નથી કરવો, તું એ કે હોય જ જાય.
અરે ઓફ કેમેરા અહીંયા બધી ઝીકી નાખો.
ઓલો સો રૂપિયા કે રામભાઈ, હે ઓલો ભાઈ સો રૂપિયા કે ને રામભાઈ કેટલા મગાવ ખબર? ચાલીસ રૂપિયા મગ. ઓલો ભાઈ કે મારે ધંધો જ નથી કરવો. તારે ગુલ્ફી ખાવી ને ગુલ્ફી અહીં જજો.
હાલો હવે છે ને હા એટલે આ ગુલ્ફી છે, મટકા ગુલ્ફી આપણે ટ્રાય કરવાનો વિચાર આવે તો કરી નાખીએ.
એટલે ખવડાવવાની તારે છે, મારે નથી ખવડાવવાની.
ના ના હા હું
પછી નો મગે ફાઈનલ ને ખવડાવી તું ને,
તમે મને લઈ ગાભા બજાર એટલે તમારે ખબર.
હું ને લે તારા આટો થઈને આવ્યો ભાઈ.
હાલો વાંધો નહીં, ટ્રાય કરીએ કેવી ખારી બનાવે ને ખવડાવે તો ખાઈએ બે. ભાઈને પટાઈ.
તો ગુલ્ફીનું સેટિંગ કરી લીધું હવે.
હા, તે મારે ખંભે રાખીને બંદૂક ફેરવી, કઈ વાંધો નહીં.
તારી હાથમાં આવી ગઈ. હાલો ગુલ્ફીનું એક્સપ્લોર કરીએ અને આગળ જોઈએ. ને આમાં છે ને અહીંયા અમુક પબ્લિક છે ને મોગા વાળીને આવે, લેવા આવતા ને હરમાતા આવ્યો છે.
હવે હા, એમ આમાં ખરેખર જો અત્યારે છે ને લગભગ છે ને બધા મૂંગા બાંધીને આવે, કારણ કે એ લોકોને છે ને હરમ આવે. તમે જો બતાવ્યો રામભાઈ છે, ઘણા એવા લોકો છે ને કે એને એને છે ને એને એને હું હરમ આવતો ને કે ભાઈ લેવા આવ્યા તો આવ્યો, એમાં હરમાવાનો શું પ્રશ્ન આવે રામભાઈ?
સાચી વાત છે ખરેખર. આમ બે ત્રણ જણ એક્સપ્લોર કરે જો ઓલી સાઈડ જાય મોગા.
રામભાઈ તો રામભાઈ તો માંગે જ એ રીતના બોલો નાચ પાડતે કે તું વહી જાય અહીંથી.
અરે ગુલ્ફી બાબા કેટલામાં મળે? એક વાર તો બોલ દે, કઈ ના એક વાર બોલ દે ભાઈ. પરેશભાઈ નું કરી નાખ્યું મારા મોટા ભાઈ નું મેં ગુલ્ફીમાં, ને હજી હું તો સાવું નહીં તો પૂરેપૂરી ખતમ કરી નાખી કઈ.
ને તમે કમેન્ટ કરીને કહેજો કે રામભાઈ ની જે મફતનું ખાવાનું હોય તો કેવી મજા આવે એમ.
હું તો કરી જ નાખું હાથમાં આવે એટલે હરખું.
આ વેરાવળની પબ્લિક આખી છે ને ગાંડી દૂરબેની મિત્રો અમારે. તમે ગાભા બજારમાં રવિવારની અંદર ક્યાંય જગ્યા જ મળતા, તમે વિચારો તો ખરા. તું ગુલ્ફી ખાઈ જાય ને ગુલ્ફી ઉતરી જાય પછી
ને હું તો હું તો ગુલ્ફીનો કાયદેસર આનંદ લઉં હો. આમથી ઠંડો ઠંડો પવન આવે ને તમે જવા જ દઉં.
કામ આવે.
ઠંડો ઠંડો પવન આવે ને ગુલ્ફીનો આનંદ લઉં.
હવે આ લઈ દે રામભાઈ મને કાલ, મને આક લઈ દે.
હા હા શરદી થાય
હા એમ નહીં તો તું આ ખાઈ શું છે? આ તું ખાઈ શું છે?
અહીંયા. આ તો માવા મલાઈ સીમલો ભાઈ કેતો તો
હા તો ભાઈ આ છે ને રામભાઈએ પૂરેપૂરી આજ રવિવારની મજા લીધી છે. અને મેં તમને કીધું ને જો ઘણા હું તમને બતાવું આગળ એક્સપ્લોર કરું જો અહીંથી છે. આ બધાને છે ને અમુક અમુકને તો શું કે હું હરમ આવતી હોય ને કઈ ખબર નથી પડતી. હે રામભાઈ, કેનો કલેક્ટર સાહેબનો ફોન આવ્યો તને?
હે
હે બહુથી બોલજે જરાક.
ને અમે છે ને પૂરેપૂરી ગાભા બજાર ને રવિવારી છે ને એને બધીને એક્સપ્લોર કમ્પ્લીટ કરી લીધી. ને હવે અમે જઈએ છીએ ને સોપાટી તરફ. અને સોપાટીએ જઈને થોડોક મસ્ત છે ને સનલાઇટ કે સન વ્યૂ થતું હોય ને બતાવું.
અન્ય ફેમિલી છે ને એક પર રૂપિયાનું કઈ લીધું નહીં, બરાબર? બધાની હણી કાઢી લીધી.
એ બધી કહેવાનું ન હોય.
નહીં નહીં, ખરેખર એક પર રૂપિયાનું કઈ લીધું નહીં, બરાબર? રામભાઈના બ્લોગની અંદર બધું છે ને બિહેન સીનાઈ છે, કઈ પણ વસ્તુ કટ કરવાની નથી આવતી, કઈ પણ વસ્તુ એડિટિંગ કરવાની નથી આવતી, કારણ કે રામભાઈની અંદર અમારા બે ભાઈનો ચહેરો કંઈક અલગ રીતના જોવા આવી છે, બરાબર? આ રામભાઈ એક પણ વસ્તુ રૂપિયાની વસ્તુ લીધી નહીં, નહીં એક પણ રૂપિયાની વસ્તુ લીધી નહીં.
ખરેખર જો હવે છે ને એટલે ભાઈ મને તો બોલવા દે.
અમુકાનું મારે દસ રૂપિયાની ગુલ્ફીનું કરી નાખ્યું, પણ હું તમને કહી દઉં ને હજી સોપાટીએ લઈ જાય ને સોપાટીએ શું કરશી હજી કઈ ખબર નથી એમ.
હા પબ્લિક તો જો તમે જોરદાર હો ભાઈ પબ્લિક.
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, હાલો દસ દસ રૂપિયા.
હું જાઉં છું છે ને સોપાટી ને પબ્લિક છે ને મને આખા જોઈ આમ બધી ઘૂરે કે આનો ગાંડો ને થઈ ગયો ને. ખરેખર હવે તમને ખરેખર હું ગાંડો લાગતો હોય કે ન લાગતો હોય ને તો કમેન્ટ કરીને જરૂર કહીજો. ને મારી મસ્તી તમને કેવી લાગે ને ખાલી તમે એકવાર આનંદથી માણીજો આખા વિડીયોમાં.
હવે ક્યાં જવાનું છે?
ને હવે સીધા જઈએ આપણે સોપાટીએ, ને સોપાટીએ થોડુંક કંઈક આપણે બધી એન્જોય કરીએ. બેસીને ગાભા બજાર છોડીને કારણ સોપાટી આવ્યા. બાબા સોપાટીનો નજારો એટલે કાંઈ ઘટે જ નહીં, નેક્સ્ટ લેવલનો. હે કેમ છે બધી નજારો?
મને જરાય નથી મજા આવતી અહીં,
હાલ તો ભાગી જાય.
કારણ મજા નથી આવતી ફેમિલીનું કારણ શું છે? કારણ કે આને બહુ મજા, કારણ કે એને પરભારું પોણું બાર મોટા ભાઈને ખંભે રાખીને બંદૂક ફોડવી એટલે મજા જ આવે એમ.
હા તારી હા ભાઈ જોયું. હાલ આમ જઈએ
પણ રામભાઈ નો હું અહીંયા આવ્યો ને એનું કારણ શું છે, એવડી પબ્લિક પ્લેસમાં લઈ જવાનું, કારણ કે ધીમે ધીમે રામભાઈની ભડક તૂટે બધા પબ્લિક કેટલી છે રામભાઈ બતાવો, થોડોક એક્સપ્લોર કરો.
મને આ જોરદાર, ખાલી આમ ખાલી પબ્લિક તો જો.
તો બધા લોકો છે ને એના પરિવાર સાથે અત્યારે આવ્યા છે, બરાબર?
હા અરે મન હા
બધા લોકો એના પરિવાર સાથે આવ્યા છે ને રામભાઈને ખાસ લઈને એટલા માટે થઈને આવ્યો કે રામભાઈને થોડી ઘણી ભડક તૂટી જાય ને વાંધો ના આવે.
હા
અને રામભાઈના બ્લોગની અંદર શું કહે કે બાકાજી કે બોલાવે ને તમે બધા લોકો ફૂલ સપોર્ટ આપો અને ચેનલને ભાઈની સબસ્ક્રાઇબ કરજો.
એટલે મને છે ને આમાં હું ધ્રુજારી આવે ને એ બધી મુકાઈ જાય ને તો સારું છે ને.
હા ને જો ભાઈ રામભાઈનું જે હશે ને રિયલ હશે, એમાં કોઈ એડિટિંગ બેડિટિંગ ન હોય, બીજા બ્લોગરની જેમ ન હોય કે ભાઈ ટૂંકમાં એડિટિંગ કરવું ને હારું હારું બોલવું ને જે છે વાસ્તવિકતા છે રામભાઈ, બરાબર ને?
નહીં નહીં, એટલે આપણે પછી આપણી પાસે ભાઈ એવડો મોબાઈલ પણ નથી, એટલે આ બધી આપણે બીજાના થ્રુ બધી આના થ્રુ બધી થાય બધી. અમે જેટલું આગળ કરીશું આના
નહીં યાર, રામભાઈ રામભાઈ મારો ભાઈ છે, બરાબર? હમણાં ટૂંક સમયની અંદર બહુ મોટો ગિફ્ટ આપવાનો છે ને હવે છે ને અમારો બકવાસ થોડીક વાર બંધ કરીએ, કારણ કે આજે સોપાટી અમે આવ્યા તો થોડીક વાર આનંદ લઈએ, કારણ કે આખો દી બકવાસ કરી કરીને અમે થાકી ગયા હોય તો થોડીક વાર આનંદ લઈએ.
સો ટકાની વાત છે. ગુસ્સા કર બાપુ બાપુ હા આનંદ કાંઈ ઘટે જ નહીં બાપા નજારો. એટલે આમ તમે ખાલી પબ્લિક તો જો બધા ખો હવના પરિવાર ભેગા આવ્યા ને કાંઈ ઘટે જ નહીં.
તારો પરિવાર જઈ ગયો, તારો તારો પરિવાર જઈ ગયો તો.
તારા પરિવાર આવી છે ભાઈ, ધીરે ધીરે આવી છે. બધા બીતા હોય, ભડક હોય, મને ના પાડતા હોય, બધી થતું હોય.
હા
અમે આવી ગયા સોપાટીએ અને દરિયો બરિયો જોવા ને એટલે ભૂલાઈ ગયું.
એટલે સોપાટીએ નહીં, સોપાટી તો કઈ ના આવી ગયો, દરિયા આવ્યા તું પણ ગેલો છે એ.
હા રેડી રેડી. આ દરિયાનો વ્યૂ છે, બધી માણીએ, બધી બધાની ફેમિલી બધા કમ્પ્લીટ માણે. અને છે ને આપણા વિલોગ બિલોગમાં તમને મજા, અરે વિલોગ હું વિડીયા વિડીયામાં તમને મજા આવે ને મારી, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો હું નાની નાની ટ્રાય કરવા લાગ્યો ને એવડી પબ્લિક વસારે હું છે ને મારો વિડીયો કન્ટિન્યુ કરું.
બોલો મને શરદી થઈ ગઈ,
બોલ્યો બોલ્યો ને હું શરદી ને હેડા ને કાઢા કાઢી
બોલી ન શકતો.
અરે બોલી નથી થકતો ને બધી ભાઈ જે સપોર્ટ તમે પૂરેપૂરો સપોર્ટ રહે ને તો હું કન્ટિન્યુ વિડીયા પર નાખવાની ટ્રાય કરી.
જા ત્રણેય છોકરા જોઈ તારા અમે કા હું ગાંડા વેડા કરે
ને જો આ બધા છે ને નાના નાના બધા ભૂલકા જોવાય, કઈ વાંધો નહીં. આ બધા આપણે એક્સપ્લોર કરે ને એને આનંદ લે.
ભાઈ. તમે છે ને ખરેખર જો પેલા બ્લોગમાં જેટલો રામભાઈને સપોર્ટ આપ્યો ને બીજા બ્લોગમાં એટલો સપોર્ટ આપશો ને તો હું તમારો ભાઈ એટલી ગેરંટી આપું છું કે નેક્સ્ટ થર્ડ ત્રીજો બ્લોગ આવશે ને એ નેક્સ્ટ લેવલ આવશે, આઉટસ્ટેન્ડિંગ આવશે એમ.
હા સો ટકા સો ટકા સો ટકા. હા ખરેખર છે ને જો એટલી સાહસ કરીને એવડી પબ્લિક સામે બોલી શીખતો હોય ને તો પછી તમે પણ એવડો સપોર્ટ દેખાડજો અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. એટલે આવો ધમાકેદાર વિડીયો લઈને હું આવતો જ રાય. હાલો વાંધો નહીં ભાઈ, આપણે પાછા મળીશું ને.
બસ સબસ્ક્રાઇબ કરવાનું તો કહી દો ભાઈ, સબસ્ક્રાઇબ મહેનત સબસ્ક્રાઇબ લાઈક બધી કરવાનું છે, ભૂલતા નહીં પાછા.
હા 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 મને છે ને મને સપોર્ટ કરતા રહીજો.
બાકી પછી રામભાઈ નારાજ થઈ જાય.
સબસ્ક્રાઈબ બસક્રાઈબ તો થોડુંક ઓછું બોલીએ, આપણે સપોર્ટ પૂરેપૂરો રહીજો, પૂરે સૌનો
સપોર્ટ કરતા રહેજો. દેશી ભાષામાં કેવું હોય તો સપોર્ટ, સૌનો સાથ સૌનો વિકાસ. સાથે મળીને મળીશું ફરી એક નવા બ્લોગ સાથે.
અને એક નાના એવડા પાછા વિડીયોની માધ્યમથી તમને પાછા મળીશું. અને બધાને જય દ્વારકાધીશ ને બધા હા સારું સારું બોલતા આવડે નહીં ને.
આપણે હારું હારું બોલતા આવડે નહીં.
જય દ્વારકાધીશ ને બધાય ડાયરા ને રામે રામ હો ભાઈ. આવી ગયો, બાય.